તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે પરસોત્તમ રૂપાલા એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણીઓ કરી હતી. ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી હતી ત્યાર પછી એકવાર નહીં પણ ત્રણ ત્રણ વાર પરસોત્તમ રૂપાલાએ માફી માંગી હતી, પરંતુ ક્ષત્રિય સમાજના લોકોએ માફી નથી આપી. અને હાલ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજ લોકોનું એવું કહેવું હતું કે જે પરસોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરી છે તો એની ટિકિટ રદ થવી જોઈએ. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે અને ઘણા લોકો વિડીયો પણ બનાવી રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે પરસોત્તમ રૂપાલાએ જે ભૂલ કરી છે તો એને માફ કરી દેવા જોઈએ. તો પરસોત્તમ રૂપાલાને માફી આપવી જોઈએ કે ના આપવી જોઈએ, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે 16 તારીખે પરસોત્તમ રૂપાલાએ ફોર્મ પણ ભરી દીધું છે અને હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલા ચૂંટણીની તૈયારીઓ પણ કરી રહ્યા છે અને ક્ષત્રિય સમાજના લોકો ગુસ્સે થયા છે કે વાત જ ના પૂછો, પરસોત્તમ રૂપાલાએ હજી ટિકિટ રદ કરી નથી. તો દોસ્તો, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ કે ના થવી જોઈએ, કમેન્ટ કરીને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમે જોઈ શકો છો કે પરસોત્તમ રૂપાલા ખાસ કરીને ચૂંટણીની તૈયારીઓ પણ કરી રહ્યા છે અને ચૂંટણી પણ લડવા જઈ રહ્યા છે. તો હાલ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજ લોકો એટલા ગુસ્સે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને ક્ષત્રિય સમાજનું એવું કહેવું છે કે પરસોત્તમ રૂપાલા ટિકિટ રદ કરે તો જ એને માફી મળે, નકર નહીં. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કે ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.